દવા નાખીએ એટલે પરબારી નીચે બેસી જાય પાણીમાં. તો એના માટેનો જુગાડ જ બનાવવાનો છે. એની એક આ વાલ અને આ પંપ હોય એની ડબલ નળી, એટલે ધારો બધું આપણે પંપ નીચે બેસી જાય. કેમેરામેન જરાક ઓરા આવતા રહ્યો. તો 90% દ્રાવણ આપણું નીચું બેસી ગયેલ જ છે. આ રીતના નળીને ફિટ કરી દીધી છે. જો તમને દેખાય અંદર પાણી ટૂંકમાં ઘુમરે ને ઘુમરે રહીએ એટલે દવા સરખી મિક્સ થતી જાય. જેટલો ટૂંકમાં વાલ બંધ રાખ્યો એટલો અહીંયા પ્રેશર થાય અને અહીંયા પ્રેશર થાય. અહીંયા પર આ રીતના આપણો પંપ ખાલી થાય ને ત્યાં સુધી આવેલું રહીએ એટલે દવા સરખી મિક્સ થતી જ રહીએ થતી. આમાં 6 વીંધાવાળી છે ઓલી નોઝલ નીપલ. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે નવા વિડીયોની અંદર. આજે આપણે વિડીયોની અંદર છે ને દવામાં પંપમાં મસ્ત મજાનો જુગાડ બનાવવાનો છે ને એની માહિતી આપવાના છે. હવે લગભગ બધા ખેડૂત મિત્રોને જીરા લગભગ 60થી 75 દિવસના થઈ ગયા છે. બહુ વહેલા વાવ્યા હોય 80-85 દિવસના પણ થઈ ગયા હોય. તો એમાં અટાણે ઝાકરથી બચાવવા આપણે પાવડર ફોર્મની દવાનો ઉપયોગ વધારે કરતા હોય. આપણું જીરું તો જોખાઈ 65થી 70 દિવસનું હશે કદાચ, બહુ અંદાજ પાકો નથી એટલે હજી નાનું છે. પણ વધારે પૂરતા આપણે હવે પાવડર ફોર્મની દવાનો ઉપયોગ કરતા હોય ને પાવડર ફોર્મની દવા છે ને, મારે એવો પ્રશ્ન છે ને ઘણા મિત્રોને પ્રશ્ન છે કે પંપમાં છે ને આપણે નાખીએ એટલે સીધું પરબારી હેઠી બેસી જાય, એટલે આમ 30 ફૂટ સુધી નામી ધોરો ફુવારો થાય વધારે દવાવાળો, અને પછી હાવ પાણી જેવી જ દવા નીકળે છે પંપમાંથી. તો એના માટે એવો સરસ મજાનો જુગાડ મારે મારવાનો છે, જેથી કરીને આખા પંપમાં છે ને દવા સરખીથી પાણીમાં મિક્સ થઈ જાય અને પરબારી વધારે ઘાટી ના નીકળે ને પછી હાવ આસી ના નીકળે. એ વખત જુગાડ મારવાનો છે. તો એ જુગાડમાં શું વસ્તુ જોઈ અને કેવી રીતે જુગાડ મારવાનો છે એ બધી તમને માહિતી આપી, તો વિડીયોમાં જોડે રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બતાવું તમને શું શું જરૂર પડે, કઈ કઈ વસ્તુની જરૂર પડે અને કેવી રીતના જુગાડ ફિટિંગ થાય પંપમાં. મિત્રો આપણે આ પંપ છે અને આમાં આપણે જુગાડ મારવાનો છે. પંપ છે સાગર 707 ગોલ્ડ. આમાં આપણે જુગાડ મારવાનો છે કે આપણી દવા છે ને સરખી રીતના મિક્સ થઈ જાય. એનો ડેમો પણ હું તમને બતાવી, કારણ કે આ પંપ તો કલરિંગ હોય, કોઈ કેસરી હોય, બ્લુ હોય, લીલા હોય, એટલે એમાં તમને અમુક ખેડૂત મિત્રોને અંદાજ ના આવે. જેને પ્રોબ્લેમ થતો હોય એને ખબર જ છે કે આપણે ઉપરથી દવા નાખીએ એટલે પરબારી નીચે બેસી જાય પાણીમાં. તો એના માટેનો જુગાડ જ બનાવવાનો છે. એનું આપણે શું કહેવાય, ડેમો માટે આપણે બરણીનો ઉપયોગ કરવાના છે. અને અહીંયા એક પંપનું દ્રાવણ પણ બનાવ્યું ડેમો માટે જ. આમાં મેનકોજેબ M45 અને સલ્ફર 80% WG છે.
વધારે તો સલ્ફર છે ને, સલ્ફર વધારે હેઠું બેસી જાય અને ઘણી બધી દવાઓ પણ ડાયરેક્ટ હેઠી બેસી જાય. આપણે લિક્વિડ ફોર્મમાં આવે ને એ પણ નીચે બેસી જાય. આ પાવડર ફોર્મ તો જો કે આપણે ધોરું પાણી થાય એટલે ખબર પડે, બાકી અમુક દવાઓ છે ને ધોરું પાણી ના થાય એ પણ નીચે બેસી જાય, પણ એમાં આપણે જોઈ નથી શકતા કે આ પરબારી દવા વધારે જાય છે એ. એટલા માટે આપણે બરણીનો ડેમો કરવાનો છે. અને હું તમને કરી દઉં વસ્તુની વાત. તો એક તો આપણે જો આ ટી લેવાનો છે, એ ટી ક્યાં ફિટ થાય એ હું તમને બતાવી. પછી એક આ વાલ અને આ પંપ હોય એની ડબલ નળી, ધારો કે 1.5 ફૂટનો પંપ છે તો આપણે 3 ફૂટની નળી લઈ લીધી અને પછી લઈ લીધા ચાપડા અહીંયા લગાવવાના. તો હું તમને બતાવું ક્યાંથી થાય ફિટ, કઈ રીતનું થાય જુગાડ. સૌથી પહેલાં તો આપણે જો આ પંપમાંથી જે નળી, મોટરના પંપમાંથી જે નળી બારી આવે ને એ અહીંથી કાપી નાખવાની, બરાબર. એ કાપી અને પછી ત્યાં લગાડી દેવાનો ટી, પાછી જોઈન્ટ થઈ જાય એટલે એક મો વધ્યું, ત્યાં ચડાવી દેવાના આપણે આ નળી, બરાબર. ધારો કે આ નળી ચડી ગઈ છે, હાલો એ નળી ચડી ગઈ અહીંયા, બરાબર. પછી આનું પીસું જે વધે ને બીજું એ આપણે અહીંયા ઉપર જો હોલ પાડેલ જ છે, ઓલરેડી પાડી લીધો છે, ત્યાંથી જવા દેવાનું પંપ અંદર અને પંપ અંદર વહી જાય આ નળી. પછી આપણે એમાં ચડાવી દેવાનું છે આ વાલ. પછી વાલને છે ને થોડોક જ ખુલ્લો રાખવાનો, બહુ નહીં, બહુ ખુલ્લો રાખીએ તો પંપનું પ્રેશર ઘટી જાય અને જેમ પ્રેશર હશે ને એમાં વાલમાંથી પ્રેશરથી પાણી નીકળીએ, વાલમાંથી પ્રેશરથી પાણી અંદર પંપમાં જાય એટલે અંદર પાણી શું થાય, ઘુમરે ફીરીએ અથવા તો જઈડાતું રહે પાણી, પાણી જઈડાતું રહે એટલે દવા નીચે બેસવાની શક્યતા બહુ ઓછી રહે. તો એવું બધું મારે કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે આ નળી કાપી લઈ, સરખું ફિટિંગ કરી લઈ, પછી જોઈ કે કઈ રીતના આપણો આઈડિયો સક્સેસ થાય કે નહીં. અને જો સક્સેસ થાય તો અન્ય ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દઈએ, જેથી કરીને માહિતી મળી જાય.
હાલો મિત્રો, આપણો જુગાડ છે ને ખાલી 5થી 10 મિનિટની અંદર જ તૈયાર થઈ ગયો હોય. હવે કઈ રીતના હાલે ને એ આપણે જોવાનું હોય. તો અહીંયા આપણે નળી તણીથી કાપી અને પાછું ટૂંકમાં ટી મૂકી દીધો ને એક નળી જાય આપણે પંપ માલિક, તમે જોઈ જાય વિડીયોની અંદર. અને અહીંયા આપણે જો અંદર તમે કઈ રીતના મેં રાખ્યું ને તમે જોઈ લો. અહીંયા છે ને અટાણે આ નળીને છે ને, એક જ મિનિટ હો, આ નળીને આપણે બેટરીનો ખાંચો હોય ને ત્યાં ફસાવી દેવાની, જેથી કરીને આડાઅવળી ના થાય. તમને દેખાતું હોય તો જોઈ લ્યો, આ રીતના નળીને ફિટ કરી દીધી છે. અને વાલ જરાક ખુલ્લો રાખવાનો, બહુ નહીં, નકર આપણી નોઝલમાં પ્રેશર નહીં થાય. તો એ હું જરાક વાલ બંધ કરી દઉં ને પછી કરું પંપ ચાલુ તો ખબર પડે આપણે. પહેલાં તો હું નોખી જ નળી રાખું, જેથી કરીને દેખાય સરખું. એવું તમને દેખાય અંદર પાણી ટૂંકમાં ઘૂમરે ને ઘૂમરે રહીએ એટલે દવા સરખી મિક્સ થતી જાય. અને અટાણે વાલ વધારે ખુલ્લો લાગે છે, પ્રેશર ઓછો આવે, એટલે વાલ બંધ કરવો જોઈએ. જેમ વાલ બંધ રહે એમ અહીંયા પ્રેશર રહે, અહીંયા પ્રેશર રહે, જોઈ શકો છો તમે. જોયું? જો અહીંયા પર પ્રેશર વધી ગયો. આ રીતના આપણો પંપ ખાલી થાય ને ત્યાં સુધી આવેલું રહીએ એટલે દવા સરખી મિક્સ થતી જ રહીએ, થતી જ રહીએ. આનો પ્રેશર લઈ લો તમે નોઝલનો. આમાં 6 વીંધાવાળી છે ઓલી નોઝલ નિપલ. હવે હું તમને પ્રેક્ટિકલ કરીને બતાવું બહેનની અંદર કઈ રીતના દવા હેઠી બેસી જાય નહીં, કારણ કે આ પંપ કલરિંગ હોય એટલે આપણે અંદાજ ના આવે. તો મિત્રો આપણે જુગાડ સક્સેસ ટૂંકમાં ફિટિંગ રેડી થઈ ગયો. હવે હું તમને બતાવું કે કઈ રીતના હેઠી દવા બેસી જાય. પાવડર ફોર્મની દવા લગભગ નીચે બેસી જ જાય. એટલે આ છે કાચની બરણી, પણ તમારે આને પંપ જ લખવાની છે, બરણી લખવાની નથી. હવે આપણે સૌથી પહેલાં તો આપણે પંપ ભરી લઈએ. ધારો કે આ પંપ છે, ઘણા મિત્રો છે ને અડધો પંપ રાખીને જ દવા ભરતા હોય, એમ નથી કરવાનું. આપણે છે ને થોડોક અધૂરો રહીએ ને એટલો પાણીનો પહેલાં ભરી લેવાનો. ધારો કે આ પંપ આપણો 15 લીટરનો હોય તો 12થી 13 લીટર પાણી પહેલાં ભરી લેવાનું. પછી આપણે દાવણ કરી દવાનું. આમાં મેન્કોજેબ 45 છે અને સલ્ફર 80% WG છે. હવે દાવણ કરીને આપણે જેવું પંપ હોય માલિકો નાખીને એટલે સીધું આપણે પંપ નીચે બેસી જાય. કેમેરામેન જરાક ઓરા આવતા રહ્યો.
ધારો કે આ આપણો પંપ છે ને એક પંપનું દ્રાવણ નાખ્યું એટલે આપણે ઉપરથી જો દ્રાવણ તમને લાગે રોગું પાણી ઓલું દોરું, પણ 90% દ્રાવણ આપણું નીચું બેસી ગયેલ જ છે. આ બરણીને એટલા માટે જ ઉપયોગ કર્યો કે તમને ખબર પડે એવા રીતના. હવે આ પંપ જ છે આપણો, બરોબર. આમાં ઓલી આપણે જે આ નળી બનાવી છે એ માલિકોથી પ્રેશરથી પાણી એમને ઘૂમરે ને ઘૂમરે પીવા રાખે, તો આ પ્રશ્ન થાય નહીં આપણે પંપની અંદર. એટલે આમને આપણે દવા છાંટવા માંડીએ એટલે પહેલાં એટલું પાણી હોય ને કે જીરામાં ફૂલ ધોરકાય, ટૂંકમાં પાવડર વધારે જાય અને પછી હાવ સાદા પાણી જેવું જ જાય. અને આ jugaad તમારે ના અપનાવવો હોય તો હાવ હેલો સરળ રસ્તો તમને બતાવું. ધારો કે આપણે પંપ ભરાઈ ગયો છે, આ આપણો પંપ ભરાઈ ગયો, બરાબર, દવાએ નાખી લીધી, તમારે આ કંઈ કરવું જ ના હોય તો પંપ ભરાઈ ગયો. પછી આપણે એમાં ગળણી હોય, ગળણી એ માથે જારી હોય ને કચરા ના જાય એ માટે એ ગળણી કાઢી લેવાની અને હાટીકેથી આમાં આમ આમ થોડુંક હલાવવાનું, એટલે 80% ફાયદો તમારો ન્યા જ થઈ જશે. આ jugaad ના કરવો હોય ને તો પણ એમાં તમારે વારે ફેરે ગળણી કાઢીને આમાં હલાવવું જોઈએ. હલાવ્યા પછી તમારે ગળણી પાછી મૂકી ઢાંકણું દઈને પંપ છાંટવા વયું જવાનું. તો પંપ તો કાંઈ 2 મિનિટમાં ખાલી થાય નહીં, એટલે વળી તમારે પંપ લગભગ ઓછામાં ઓછું 13થી 15 મિનિટ ખાલી કરતા થાય, એટલે વળી તમારે થોડોક શું કહેવાય આ દવાનો ડોઝ છે ને એ વળી નીચે બેસી જાય. એટલા માટે આ મેં jugaad મેં મગજ માર્યો કે આ રીતના કરી તો આપણે છેલ્લે સુધી એમને મિક્સ થતું રહીએ, મિક્સ થતું રહીએ. તો હું તમને હવે પંપમાં દવા નાખીને એ પણ બતાવું કઈ રીતના ઘૂમરે ફીરે, બરાબર. તો મિત્રો આ jugaad કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો હોય તો 2-4 મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એને પણ માહિતી મળે અને આપણા દવાનું રિઝલ્ટ 100% મળે. તો પણ પૈસા 100% આપણે જીરાના ઝાડવામાં ચોંટી જાય. પાવડર ફોર્મની દવા લગભગ એટલી બેસી જાય, અમુક અમુક લિક્વિડ ફોર્મની દવા આવે જેવી કે ક્લોરો 50% આપણે મુંડાની હોય, પછી ઈયળ માટે ઉપયોગ કરતા હોય, એનો અનુભવ થઈ ગયો મારે. એ આમ પંપની માથેથી નાખો એટલે સીધી હેઠી બેસી જાય, એટલે ઘણી બધી દવાઓ સીધી પાણી અંદર બેસી જાય. એટલા માટે જ આ jugaad કર્યો, જેથી કરીને આપણે દવાનું 100% રિઝલ્ટ મળે. જો આપણે વાલ છે ને ખાલી જરાક ઈશારો જ ખુલ્લો રાખવાનો, વધારે ખુલ્લો રાખીએ તો આપણી ઓલી નોઝલમાં પ્રેશર નહીં થાય. એટલા માટે અહીંયા જેટલો ટૂંકમાં વાલ બંધ રાખીએ એટલો અહીંયા પ્રેશર થાય અને અહીંયા પ્રેશર થાય, અને અહીંયા પ્રેશર થાય એટલે ફોર્સથી પાણી કાઢે, ફોર્સથી પાણી કાઢે એટલે વધારે ઘૂમરે ફીરે. એટલે આ રીતના આપણે જરાક વાલ ખુલ્લો રાખી અને અહીંયા તમે કેમેરામેન જરાક લઈ લ્યો અંદર. અહીંયા આપણે જે બેટરીની ઓલે પંપનું ખાંચી છે ને એમાં નળી સરખી બેહાડી દેવાની, જેથી કરીને આડાઅવળી ના થાય. તો આ રીતના મેં કંઈક નળી બેહાડી છે, જરાક તમને ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરું.
જો આ રીતના આપણે નળી અંદર બેસાડી દીધી, જેથી કરીને હલબલે નહીં. અને અહીંયા અમુક મિત્રોને કોઈને વધારે થઈ જાય ગોખો અને પાણી નીકળવાની સમસ્યા હોય તો બજારમાં ખાલી માત્ર 10 રૂપિયાની એમસી લાવે, એ ઉપર લગાવી દેવાની. અને તમારે આનો ઉપયોગ કરવો ના હોય તો વાલ બંધ કરી દેવાનો. એટલે હાવ સરળ ને સીધો ને સાદો જુગાડ છે અને કામ કરે હોય 100%. હવે આપણે પાણીની દવા નાખીને જરાક જોઈ કઈ રીતના હેલાર કે સડે અંદર માલિકો ગુમરે ફીરે. મિત્રો, આપણે જ્યાં ક્લેજ આવે ને એક ફિલ્ટર આવે, જેથી કરીને કચરા આપણી નોઝલમાં ના જાય. એટલે આ ફિલ્ટર મેં કદીનું સાફ નથી કર્યું, વારું વારું સાફ કરતું રહેવાય, જેથી કરીને આપણે મોટરને પ્રેશર ના આવે. બતાવું તમને કેવું ફિલ્ટર આવે ને, ટૂંકમાં જારી જ આવે, ગયણી જ, ઝીણી ઝીણી. જો આ ફિલ્ટર છે ને કચરો, આના આમાં જોયો તો કેટલો કચરો છે. તો આપણે છે ને ક્યારેક ક્યારેક સાફ કરતું રહેવાય, જેથી કરીને પંપની જિંદગી વધી જાય. અને વાંથી પંપ રોગો ધકાવ્યા રાખે ને અહીંયા પાણી નીકળી ના શકે તો થાય બધું ગોટાવાળું. એટલે આ ફિલ્ટર હોય એમાં કંઈ હોય નહીં, ખાલી ગયણી જ હોય, જારી જ હોય પ્લાસ્ટિકની. એને આ રીતના કાઢીને પાણીમાં સરખી રીતે ધોઈ નાખવાની, પાછી વળી ફિટ કરી દેવાની. મિત્રો, જો આપણું ફિલ્ટર મસ્ત મજાનું થઈ ગયું, દેખાય એમાં ચોખ્ખું દેખાય ને, જરાક આમ ટચ કરી દે સ્ક્રીનને. હા, તો જો એ ફિલ્ટર થઈ ગયું, પાછું આપણે કરી દઈએ એમાં ફિટિંગ, પછી કરી દઈએ આપણે આ ફિટિંગ. અને આ મારે જરાક વાલમાં પણ તકલીફ છે, ભેગા ભેગીને ખોલી નાખું તો થાય, પણ વાંધો નહીં, આપણે જરાક ટ્રાય કરી લઈએ. હરાડે હાલે કે કચરા હતા એના લીધે ઓલું થતું હતું કે શું થતું હતું, કારણ કે અહીંથી પાણી નીકળી ના શકે ને એટલે વાં કટઆઉટ હોય મોટરમાં, મોટર થઈ જાય બંધ, પ્રેશર પડે ને વધારે એટલે માટે ફિલ્ટર સાફ કરવું જરૂરી છે આપણે ક્યારેક ક્યારેક. તો આપણે પંપ પણ ભરાઈ ગયું છે, માઇક પડી ગયો આપણો પંપ ભરાઈ ગયો. કેમેરામેનને કંઈ જરાક અહીંયા આવતા રહ્યો, કેવું થાય જોઈએ આપણે. કરું ચાલુ હો. તો આ રીતના આપણે નોઝલ વરે અને આપણે આ વાલ બંધ કરી દઈએ તો એ પંપ ચાલુ રહીએ અને અહીંયા પ્રેશર વધી જાય એટલે તમે જોઈ શકો છો પાણી કઈ રીતના ઓલું શું કહેવાય મિક્સ થાય દવા. હજી આપણે દવા નથી નાખી, તો આપણે જરાક આ વાલમાં તકલીફ છે. જો આ મૂકી દઈએ પાછો ઘડીકમાં ચોટે, અહીંથી ચોટે, કંઈક જામી ગયેલ હે મેલ, એટલે એ આપણે હમો કરવાનું થાય, પછી આપણે આગળ વિડીયોમાં વધી. હાલો મિત્રો, તો આપણે વાલમાં છે ને અહીંયા સ્પ્રિંગ આવે ને ભાંગી પડી હતી માલિકોથી, એટલા માટે છૂટી ગયો હતો, એટલા માટે બીજી સ્પ્રિંગ નાખીને થઈ ગયું કમ્પ્લીટ. અને હવે આપણે દવામાં ઓલા પંપ ભરી દવાનો, અને હવે આપણે ગમે એ રીતના દવા નાખી, પહેલાં નાખી છેલ્લે નાખી, બધું મિક્સ થઈ જ જાય અંદર ને અંદર. અને પંપમાં પાણી થઈ રહે ને ત્યાં સુધી મિક્સ થતું રહે. ભલે નહીં પાણી, દવા તમે નાખી દીધી ઓલરેડી. પછી આપણે જોઈએ અંદર કેવું પાણી જઈ રહી. પંપ આપણો જરાક અધૂરો છે, પહેલાં તો આપણે ચાલુ કરીને જોઈએ શું થાય રિએક્શન. આવો કેસરી કલરનો પંપ છે ને, તમને ક્વોલિટી નહીં દેખાય. વાલ આપણો બંધ છે તો એ પંપ ચાલુ છે, એટલે એનો મતલબ પાણી આપણે અંદર મિક્સ થાય છે. દવા તમને નહીં દેખાય પણ અંદર પાણી સરખું જઈ રહે છે. વાઇબ્રેટ થાય એમાં ખબર નથી પડતી, બાકી જો કાયદેસર મિક્સ થાય જ છે અંદર. અને આમાંથી ક્યાંય પાણી નીકળતું નથી ને, એ આપણે જોઈ લેવાનું છે. અહીંયા જરાક નીકળે છે એટલે એ ચાપડ ટાઈટ કરવાનું થશે. દવા આપણી એમને મિક્સ થતી જ રહે, થતી જ રહે, જ્યાં સુધી ખાલી નહીં થાય ને પંપ ત્યાં સુધી. સારું, તો હાલો આ પંપ છાંટી લઉં. જુગાડ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો અને તમારા ગ્રુપ વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો વીડિયો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂતોને આની માહિતી મળી જાય.